આહવા ખાતે પરંપરા અને સંસ્કૃતિના સમન્વય અને સુપ્રસિદ્ધ એવા ડાંગ દરબારનો ભવ્ય શુભારંભ કાર્યક્રમ યોજાયો. દુનિયાભરમાં પ્રસિદ્ધિ મેળવનાર ડાંગ દરબારનું આજરોજ ડાંગ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો. ડાંગ દરબારમાં રાજવીઓના સ્વાગત માટે જંગી માનવ મહેરામણું ઉમટતા ડાંગ દરબાર 2024ને ચાર ચાંદ લાગેલ જોવા મળ્યા હતા. ડાંગ દરબારના ઉદ્ઘાટન પ્રસંગે રાજવીઓની શોભાયાત્રા સાથે પાન, સોપારી અને સાલ ઉઢાડી અધિકારીઓએ સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું. રાજવીઓએ ધનુષ બાણ આપી તમામ અધિકારીઓના સ્વાગત સાથે સન્માન કર્યા. દર વર્ષે ડાંગ દરબારના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યપાલશ્રીની હાજરી રહેતી હોય છે, પરંતુ અનિવાર્ય સંજોગોના કારણે જિલ્લા તંત્રે 5 દિવસ ચાલનાર ડાંગ દરબારને ખુલ્લો મૂક્યો. આદિવાસીઓની ઓળખ અને આન બાન શાન સમાન અને આદિવાસી સંસ્કૃતિની ઝાંખી ડાંગ દરબારના ઉદ્ઘાટન પ્રસંગે જોવા મળી હતી, જેમાં તેમની કૃતિઓ જેવી કે તાપી ઢોલ, ડાંગી નૃત્ય, સીધી ધમાલ જેવી વિવિધ કૃતિઓ સાથે ડાંગ દરબારમાં ઉપસ્થિત માનવ મહેરામણ વિવિધ આદિવાસી નૃત્યના તાલે ઝૂમી ઉઠ્યું હતું. સરકાર દ્વારા ડાંગના 5 રાજવી અને 9 નાયકોને કુલ 86,25,700 વાર્ષિક પોલિટિકલ પેન્શન એનાયત કરવામાં આવ્યું. અંતે રાષ્ટ્રીય ગાન સાથે જિલ્લાના વિકાસ અધિકારીએ લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી આચારસંહિતાનો ભંગ ન થાય તેની અપીલ તમામને કરી હતી. રિપોર્ટર દિનકર બંગાળ સાથે પ્રદીપ ગારગુડે, Gramin Today News, Dang.
દર વર્ષની જેમ આ વખતે પણ આપણે હોળીના પર્વ પહેલાં તારીખ 20થી 24 માર્ચ દરમિયાન આહવા ખાતે ડાંગ દરબારનું જે આયોજન કરવામાં આવ્યું છે, આજે એનો શુભારંભ થઈ ચૂક્યો છે. આજના આ પ્રોગ્રામમાં આપણે રાજવીરશ્રીઓને પોલિટિકલ પેન્શન અનાયત કરવામાં આવ્યું છે. આ પ્રોગ્રામ આગામી 5 દિવસ અહીંયા આહવા ખાતે ચાલશે. એના માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ જાતનું આયોજન કરવામાં આવ્યું છે. સૌ પ્રથમ આપણે સૌ જાણીએ છીએ કે જેમ ઇલેક્શનની આચારસંહિતા અત્યારે અમલમાં છે, એટલે કોઈ પણ જાતનું પોલિટિકલ કે એવું ભડકાઉ કે એવું કોઈ ભાષણ કે કોઈ કાર્યક્રમ કે એવું કરવામાં ના આવે, એનું બી આપણે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે આપણે અહીંયા પીવાના પાણીની સગવડ, સ્વચ્છતા બાબતની સગવડ, ટ્રાફિકનું નિયમન, પાર્કિંગની વ્યવસ્થા એ બધું પણ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલું છે. આ સાથે સાથે આગામી 5 દિવસ દરરોજે સાંજના સમયે 7 વાગ્યા પછી અહીંયા આપણું જે ટ્રેડિશનલ સાંસ્કૃતિક કાર્યક્રમ હશે એ બી અલગ અલગ ટીમો દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. Thank you.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.